નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Salabatpura police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.ડી. જાડેજાનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી વીવી ત્રિપાઠી તથા પોલીસ માણસો ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસ આધારે હત્યાના ગુનામાં સંડોવાયેલાઓને શોધી કાઢવામાં સારું વર્કઆઉટ કર્યું હતું. ત્યાં દરમિયાન હેડ કોન્સ્ટેબલ મવજભાઈ સૂર્યકાંત નંબર 2868 તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ મધુરભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે આ બનાવનો મુખ્ય આરોપી રેહાન ઉર્ફ ગોરા સમીર શેખ મળી આવેલ, જેની ઊંડાણ પૂછપરછ કરવામાં આવી હતી અને આ બનાવમાં કુલ 9 લોકો સંડોવાયેલા હોવાનું જાણ મળ્યું હતું. આમ Surat Adajan farm ATC market 1 સામે સાઈ કૃપા ઇન્ડસ્ટ્રીઝ ખાતામાં નંબર 585960માં પહેલા માળે દાદરા પાસે આ કામમાં મૃત્યુ જનાર જુબેરખાન જહાંગીરખાન પઠાણના નાઓના બેસેલ હતા. તે દરમિયાન આ કામના આરોપીઓ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરોએ એક સમ થઈ હત્યાને ગુનોને અંજામ આપ્યો હતો એવી હકીકત સામે આવી છે. જે ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપીઓ તથા કાયદાના સંઘર્ષ આવેલ બાળ કિશોરોને વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જોતા રહો India TV 365 news channel.
સલાબતપુરા પોલીસ station ખાતે 29/7/2024ના રોજ 1160/2024થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54, 61 અને જીપી એક્ટ 135 મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે 7 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો એમાં?
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર 34 ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે 8એક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આજે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી, એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી. તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.